ડભોઇ ફૂલવાડી ઓરસંગ નદીના પટમાં મધ્યરાત્રિમાં ચાલતું ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું. ડભોઇ ફૂલવાડી ગામ ઓરસંગ નદીના પટમાં ફ્લાઇંગ સ્ક્વોડની મોટી કાર્યવાહી. ફૂલવાડી ઓરસંગ નદીના પટમાં મોડી રાત્રે ફ્લાઇંગ સ્ક્વોડના દરોડા. અધિક નિયમન ફ્લાઇંગ સ્ક્વોડ ખાણ ખનીજ કમિશનર ગાંધીનગરના સૂચનાને પગલે મોડી રાત્રે પાડવામાં આવી હતી રેડ. બે રોયલ્ટીઝ ઇન્સ્પેક્ટર ડીએન પ્રજાપતિ અને રોહિતસિંહ જાદવ દ્વારા કરવામાં આવી હતી રેડ. માઇન સુપરવાઇઝર હિતેશ પટેલ સહિત ચૌદ લોકોની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જેમાં ડભોઈ પંથકમાં રેતીનો કાળો કારોબાર ફૂલી ફલી રહ્યો હોય વડોદરા ખાણ ખનીજ ઊંઘતું ઝડપાયું હતું. આઠ તોતિંગ હાઈવા ટ્રક અને એક હિતાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતા રંગેહાથ ઝડપાયા હતા. રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરતા ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓ. ડભોઈ પંથકમાં ભૂમાફિયા બન્યા બેલગામ. રેતીનો કાળો કારોબાર કરતા ભૂમાફિયાઓ ઉપર કાર્યવાહી માટે વડોદરા ખાણ ખનીજની ઊંઘ ઉડશે કે કેમ તે હવે જોવું રહ્યું. ફ્લાઇંગ સ્ક્વોડની મોટી કાર્યવાહીને પગલે ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.